સરસ નજરાણું છે કલા કલા વડોદરાની કલા પ્રેમી લોકો માટે. તો આપ સૌને અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ, આવકારીએ છીએ. આજના આ ઉદ્ઘાટન પ્રોગ્રામમાં આપ સૌને પ્રેમભર્યું આમંત્રણ છે, તો આપ જરૂર પધારજો. અમારો
વડોદરા શહેરના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવા માટે થઈ વડોદરા કલાનુભૂતિ બેનર અંતર્ગત વડોદરા શહેરના તમામ કલાકારો, સંગીત પ્રેમી નાગરિકો માટે, નગરજનો માટે અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે અને તેની શુભ શરૂઆત આજથી થઈ રહી છે. વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલાધિપતિ અને રાજમાતા શ્રીમતી શુભાંગીની રાજે ગાયકવાડ અને પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદેવના વરદ હસ્તે આજે જ્યારે કાર્યક્રમની શુભ શરૂઆત થઈ રહી છે અને વડોદરા શહેરના તમામ નામી કલાકારો એકત્ર થઈને પોતાની કલાને પ્રસ્તુત કરવા, ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે બધા એમાં જોડાઈએ અને કલાકારોનો ઉત્સાહ દ્વિગુણિત કરીએ.
કલાનગરીની અંદર રંગોત્સવ હોળીના આપણા પાવન પર્વ નિમિત્તે શરૂ થઈ રહ્યો છે અને આ રંગોત્સવ એટલે કલાનુભૂતિ શીર્ષક હેઠળ આ કાર્યક્રમ અવિરત ચાલવાનો છે વડોદરામાં. અને ખાસ કરીને વડોદરા એ કલાનગરી તરીકે સંપૂર્ણ ભારત વર્ષમાં, ગુજરાતમાં અને વિશ્વમાં પ્રખ્યાત છે, ત્યારે આપણા વારસો જળવાય અને આપણા જે મૂર્ધન્ય કલાકારો છે એ આપણી આવનારી પેઢીને કંઈક ને કંઈક આપતા રહે અને એ એ અભિગમ સાથે આજનો રંગોત્સવનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો છે. એમાં આપણા વડોદરાના નામી કલાકારો અને વર્તમાન જે અમારી ફેકલ્ટીમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એ લોકો પણ કલા પ્રસ્તુત કરવાના છે. અને મહારાજા સયાજીરાવજીએ આજે આપણી કલાનગરી માટે એમને ઘણા પ્રયત્નો કર્યા હતા અને આ મ્યુઝિક કોલેજની સ્થાપના થઈ એના કારણે અને એમના આ વારસાને આપણે આગળ વધારવાનો છે એ સંકલ્પ સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે.